દોસ્તો, સ્વાગત છે આપ સર્વેનું. આજે એક જબરજસ્ત જોડી પત્તાનું જાદુ લઈને આવ્યા છે. જી હા દોસ્તો, રાજા અને રાણીની બે કમાલની જોડીઓનું એક અદ્ભુત જાદુ જે તમને બહુ મજા આવશે જોવામાં અને કપલ ફ્રેન્ડલી બિલકુલ જાદુ છે, તો તમને જોવામાં આનંદ આવશે. આ વિડીયોમાં હું તમને જાદુ દેખાડવાનો પણ છું અને આ જાદુ શીખવાડવાનો પણ છું, તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, બહુ મજા આવશે. અને જોડી પત્તાનું આ જબરજસ્ત જાદુ ફટાફટ શરૂ કરી દઈએ. મારા હાથમાં બે રેન્ડમ ઢગલીઓ છે દોસ્તો, અને એ ઢગલીને હું અહીંયા આગળ મિક્સ કરી દઉં છું, કાતરી પાડીને, કાટ પાડીને, તમે જે પણ કહો એ મેં અહીંયા મિક્સ કરી દીધી. ફરી એક વખત તમારી સમક્ષ હું અહીંયા આગળ આ મિક્સ કરી દઉં છું અને આ પત્તા હું તમારી સમક્ષ દોસ્તો અહીંયા હાજર કરું છું. આ બધા જ પત્તા મેં તમારી સમક્ષ, આમાંથી કોઈ પણ ચાર રેન્ડમ પત્તા આપણે સિલેક્ટ કરવાના છે. માન લો કે અહીંયા આ તીરીને ચોગ્ગાની આપણે જોડી અહીંયા લઈ લીધી અને અહીંયા આપણે લઈ લઈએ છીએ આ દોરી લઈ લઈએ અને અહીંયા ફરીથી હું આ એક તીરી લઈ લઉં, ઠીક છે. આવા કોઈ પણ રેન્ડમ પત્તા અને બાકીના પત્તાનું કંઈ કામ નથી અને આપણે સાઈડમાં કરી લઈએ. મારી સાથે દર્શક નથી, દર્શક હોત તો દર્શકને કહેત કે સિલેક્ટ કરી લેત. હવે આ ચાર પત્તા માની લો કે રેન્ડમલી દર્શકે સિલેક્ટ કર્યા, ઠીક છે. આ ચાર પત્તાની સામે દોસ્તો આપણે રેન્ડમલી અકડમ મકડમ ગમે તેમ હું અહીંયા ઢગલીઓ પાડવાનો છું, ગમે તેમ રેન્ડમલી અહીંયા ઢગલીઓ પાડવાનો છું અને કોઈ બી સિક્વન્સમાં, એવું જરૂરી નથી કે અહીંયા આગળ હું ગમે ત્યાંથી ગમે ત્યાં પત્તું મૂકી શકું છું, આગળ પાછળ ઉપર નીચે ગમે તે સિક્વન્સમાં હું અહીંયા પત્તું મૂકી શકું છું. અને આપણે ચાર રેન્ડમ અલગ ઢગલીઓ અહીંયા આગળ કરી રહ્યા છે, ઠીક છે. ગમે તે સિક્વન્સમાં મેં અહીંયા આગળ પત્તા મૂકીને આ ચાર રેન્ડમ ઢગલીઓ કરી દીધી, ઠીક છે. સિક્વન્સ પણ કોઈ નહીં, રેન્ડમ ઢગલીઓ. હજી આને હું રેન્ડમાઇઝ કરું, ઠીક છે. તો હું કોઈ બી રેન્ડમ ઢગલી ઉપાડીને એમાંથી અમુક પત્તા મારી મરજીથી અમુક પત્તા હું અહીંયાથી ઉપર લઈ લઈશ, ઠીક છે. અહીંયા આગળ કોઈ પણ ગણતરી નથી કે કોઈ પણ સેટિંગ નથી કે કંઈ બી નથી. અને આ જાદુ અહીંયા જ થવાનું છે દોસ્તો, આ જે જાદુ છે અહીંયા જ થવાનું છે. અને આમાંથી હું માની લો કે નીચેથી એક સાથે ચલો પત્તા લઈને અહીંયા ઉપર મૂકી દઉં છું, ઠીક છે. તો પત્તા મૂકવાની રીત બી અલગ અલગ છે, બધા પત્તા અલગ અલગ સેટ કર્યા હતા, બધા પત્તા અલગ અલગ કાઢ્યા હતા, બધા પત્તા અલગ અલગ મિક્સ કરી દીધા છે. પણ હવે જે જાદુ થવાનું છે દોસ્તો, એ જાદુ અહીંયા આગળ એવું થવાનું છે કે આ જે પત્તા અહીંયા આપણે પહેલાં કાઢ્યા છે અને એની સામેની જે ઢગલી છે, ઠીક છે, આ જે પત્તા કાઢ્યા છે અને એની સામેની જે ઢગલી છે એ પત્તાનો નંબર અને આ ઢગલીમાં પત્તાનો નંબર, એટલે અહીંયા 3 છે તો 1, 2 અને 3 દોસ્તો અહીંયા જે છે એ આવી ગઈ અહીંયા કાળીની રાણી, ઠીક છે. હવે અહીંયા કાળીની રાણી આવી તો એની જોડે દોસ્તો આ ચોગ્ગાની જોડે 4 નંબર ઉપર કાળીનો બાદશાહ બી હોવો જોઈએ, કારણ કે જોડી પત્તાનું જાદુ છે. તો જોઈ લઈએ, 1, 2, 3 અને અહીંયા લાલની રાણી આવી. ભૈયા આ તો કંઈક અલગ જ ટાઈપની જોડી બની રહી છે અહીંયા. હવે બે રાણીઓ તો મળી ગઈ છે આપણને.
તો બાકીના બે બાદશાહ ક્યાં છે? રાણીઓ એકલી તો ફરવા ગઈ નહીં હોય. તો અહીંયા આ દોરી ઉપર જોઈ લઈએ દોસ્તો કે આ દોરી ઉપર બીજા નંબરના પત્તામાં, જી હા દોસ્તો, કાળીની રાણીની બાજુમાં કાળીનો બાદશાહ અને છેલ્લું જે વધ્યું એ 3 નંબરના પત્તાની સામે 1, 2 અને 3 નંબરના પત્તા પર દોસ્તો લાલની રાણીમાં લાલનો બાદશાહ પણ આવી ગયો. તો દોસ્તો બે જોડીઓ આપણે અહીંયા શોધી લીધી છે. બંને જોડીનું પત્તાનું કમાલનું જાદુ તમને કેવું લાગ્યું એ નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને બતાવો. અને આ જાદુ હું ફટાફટ તમને શીખવાડી દઉં કે તમારે કેવી રીતના કરવાનું છે. તમારે કોઈ પણ 4 પત્તા લઈ લેવાના. માની લો કે મેં અહીંયા 4 પત્તામાં 2 રાજા અને 2 રાણી લીધી હતી, બે લાલના રાજા રાણી અને કાળીના રાજા રાણી. એની જગ્યાએ તમે કોઈ પણ 4 પત્તા લઈ શકો છો. તમે માની લો કે આપણે 4 એક્કા લઈને કરીએ, ઠીક છે. કોઈ બી 4 પત્તા તમે કોઈ બી જાતની અહીંયા સ્ટોરી કરી શકો છો, કોઈ બી કહાની અહીંયા તમે ઘટી શકો છો. 4 પત્તા તમારે અહીંયા લેવાના છે. આપણે રાજા રાણીને સાઈડમાં મૂકી દઈએ અને 4 એક્કા લઈ લઈએ, ઠીક છે. બાકીના પત્તા તમે મિક્સ કરી લો. આ 4 એક્કા તમારે આ ઢગલીની ઉપર મૂકવાના છે. આ ઢગલીની ઉપર મૂકી દીધા આ 4 એક્કા. એ પછી તમારે શું કરવાનું દોસ્તો, શફલ કરવાનું છે. પણ શફલ એવી રીતના કરવાનું છે જેમ આપણે દર વખતે કરીએ છીએ કે તમારા 4 ઉપરના પત્તા જે છે એ એઝ it is ઉપર જ રહે, ઠીક છે. એઝ it is ઉપર રહે એના માટે ફરી એક વખત મિક્સ કરી દઈએ. ફરીથી એક શફલ કરી દીધું. હજી બી તમારા જે 4 પત્તા છે એ ઉપર જ રહ્યા, કારણ કે તમે મિક્સ એવી રીતના કરો છો કે લેફ્ટ સાઈડની જે ઢગલી છે એ તમારી પહેલાં પતી જાય અને ઉપરવાળી ઢગલી તમારી ઉપરની ઉપર જ રહે અને મિક્સ થઈ જાય, ઠીક છે. એના પછી તમારે આ ખોલીને બતાવવાના છે, પણ ખોલીને એવી રીતના બતાવવાના છે કે આ સાઈડના જે તમારા 4 એક્કા છે એ કોઈને ડિસ્પ્લે ના થાય, ત્યાં થોડા વધારે પત્તા મૂકી રાખવાના. અને એના પછી માની લો કે કોઈ છે રેન્ડમલી આ દોરી નીકાળી લીધી, પછી આ સત્તો નીકાળી લીધો, આ છગ્ગો નીકાળી લીધો અને આ ચોગ્ગો નીકાળી લીધો. કોઈ બી પત્તા, કોઈ બી 4 પત્તા આપણે દર્શકે અહીંયા સિલેક્ટ કર્યા, ઠીક છે. કોઈ બી 4 પત્તા દર્શકે અહીંયા સિલેક્ટ કર્યા, એ 4 પત્તા અહીંયા મૂકવાના. એ પછી તમે શું કર્યું, હજી બી તમારી આ જે ઢગલી હાથમાં છે એમાં હજી પણ તમારા 4 એક્કા ઉપર જ છે. તમે એને ગમે તેમ રેન્ડમલી અહીંયા નીચે મૂકશો તો બી 4 ઢગલી કરવાના બહાને તમારા 4 એક્કા જે છે એ નીચેના નીચે જ રહેશે, સૌથી નીચે જ રહેશે આ 4 પત્તા, ઠીક છે. બાકી તમારા પત્તા તમને ઈચ્છા થાય એ પ્રમાણે અહીંયા તમે ઉપર મૂકી દો. તમારી ઈચ્છા થાય તો તમે આવી રીતના અડધા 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 કરીને પણ અહીંયા પત્તા મૂકી શકો છો. ધ્યાન ખાલી એટલું રાખવાનું કે તમારી અહીંયા જે નંબર્સ છે એનાથી વધારે એટલીસ્ટ પત્તા હોય તો તમે અહીંયા આગળ જગલિંગ કરી શકો, ઠીક છે. આમ રેન્ડમલી તમે ઉપરથી પત્તા મૂકી દો તો બી ચાલશે. હવે અહીંયા આગળ 4 પત્તા છે તો દોસ્તો તમારે અહીંયા 1, 2, 3 અને 4 પત્તા અહીંયા તમારે વાત કરતાં કરતાં ઉપર મૂકી દેવાના. એનાથી થયું શું, તમને બીજામાં બતાવું. અહીંયા 6નો આંકડો છે, તમારો એકો છેલ્લો છે. તમારે 6 પત્તા ઉપર મૂકશો તો એક પત્તું આ, 2, 3, 4 ને 5 પત્તા બીજા ઉપર અહીંયા જતા રહ્યા, જેનાથી તમારું 1, 2, 3, 4, 5 અને છઠ્ઠા નંબરનું પત્તું જે છે એ તમારું અહીંયા આગળ 1, 2, 3, 4, 5 નંબર અને છઠ્ઠા નંબરનું તમારું જે પત્તું છે એ અહીંયા એકો આવી જાય. 7 નંબર છે તો તમારે 7 પત્તા અહીંયા ઉપર કરવાના. આ પહેલું પત્તું, આ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું અને સાતમું, આ 7 પત્તા ઉપર કરવાના. અહીંયા 2 નંબર છે તો આ એકો તમારો પહેલો અને એની ઉપર એક પત્તું એટલે 2. એટલે તમે જ્યારે બી આ 2 નંબર છે તો એક પત્તું અને બીજું ખોલો તો એકો નીકળે. આ 7 નંબર છે તો 1, 2, 3, 4, 5, 6 અને 7 જ્યારે પણ તમે ખોલો તો એકો નીકળે. ઠીક છે, જે પણ પત્તા તમે સેટ કર્યા હોય. અહીંયા 6 છે તો 1, 2, 3, 4, 5 અને છઠ્ઠા નંબરનો તમારો એકો નીકળે. અને 4 છે તો 1, 2 અને 3 પત્તા મૂકીને જે 4 નંબર છે એ પણ તમારો એકો નીકળે. તો સિમ્પલ ટ્રીક છે, પણ સામેવાળાને તમે પ્રેઝન્ટ કરો, બહુ મજા આવે એને જોવાની, બહુ અફલાતૂન લાગે છે આ બધું જોવામાં. પહેલી વાર જોવો ત્યારે બહુ મજા આવે, શીખ્યા પછી એવું લાગે કે આમાં કશું જ જાદુ નહોતું, કશું સેટઅપ નથી, એકદમ બોરિંગ લાગે. પણ જ્યારે કરીને બતાવો સામેવાળાને પહેલી વાર, ત્યારે આમ એના હોશ કોશ ઉડી જાય. તો કેવું લાગ્યું દોસ્તો તમને આ જાદુ એ અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને બતાવો અને જોતા રહો દોસ્તો 7 Games Gujarati.